ઓ વેરશીજી તો ઘર જબ્બર પડ્યો નેદા આવીને એમાં ગંજરું વધારવું. બે ઓળીઓ કરે છે વળી ચોળી નથી શેગો તો આવી ગઈ, હવે જાવું હે. થોડી પાંચસો જેવી આલી તો લઈ જવું વળી શાકભાજી નહીં તે હમોદી. બેઠા તો હી વેરશીજી, જવા દે. વેરશીજી, વેરશીજી, શું કરો બેઠા હો?
બોલો, તારે તમને નહીં દેખાતું હોય?
અરે આ તો ખાલી પૂછ્યું, કીધું બેઠા હો.
આ બેઠા જ છીએ, જુઓ આ લોકો લઈને જ બેઠા છીએ.
કેમ તો ધોકો કૂતરો હેરાન કરે હું?
ના ના, કૂતરો આવી હેરાન કરીને આ ચોરી વાય તે હોય તો વર રાખીને બેઠા છીએ.
આ ચોળી તો સારી હશે, શેગો બેગો આવી ગઈ.
હોય એટલે તેમાં તો વર રાખીને બેઠા છીએ ને.
હા હા,
પેલો ગાર વાયો હોય, આ ચોરી વાવી હે.
શેગો તો સારી બેઠી હો.
હો, શું વિચાર હતી?
આલી આલી તો સારી.
હે
ના ના, તો ખાલી પૂછ્યું, કીધું ઓળીઓ બે કરે તો સારું, વળી શાકભાજી કરવા થાય. શું કેવું?
વાત સાચી.
બિહાર તો સારો બેઠો ને ભાઈ ચોળીમાં.
હો
ના સારું, આટલી હદે વળી શાકભાજી બાકભાજી કોમમાં આવી જાય તો લેવા ના જવું પડે દુકાને.
ના,
શું કેવું?
ચોરી બોલ. અમે તો આ તો બધી વાઈ હે ને, પણ શાક બેક કરવા કોઈ નહીં હાલવાની અમારે. ડાયરેક્ટ હો, ડાયરેક્ટ માર્કેટમાં ભરાઈ દેવું.
એવું?
એટલે વર રાખવી પડે હોય, કારણ તો જેટલા આવી દારૂડિયા બાવળિયા પી પીને આવીને તો વેણી જોઈએ.
આ તારી આ મૂર્ખો કે કોઈ ના હાલવાનું નહીં શાકભાજી કરવા.
તેમાં તો ધોકો લઈને જ બેઠો હું.
શાકભાજી લેવું છે કે હા?
એ તમારો શું વિચાર હે?
અરે નીકળ્યો તો કીધું શેગો હારી તે કીધું ના લેતો જાઉં થોડી કલ્લો તે.
આ કાલે જ વેણી, હવે કુંપરા વધ્યા, હવે શું લઈને જાઓ તમે કહો?
અરે યાર વળગી તો કુંપરા મોટી મોટી આ નહીં,
નહીં, કાલ વેણ લીધી ને કાલ ભરી દીધી માર્કેટમાં જ બધી, કશું વધ્યું નહીં,
આ અરે જબ્બર આવી. હું થોડી લેતો જાઉં ના કીધું બે ચાર તે બટાકો નાખવા થાય.
કોઈ નહીં ખબરી, કશું વધી જ નહીં. હા, જવું જ જો, વધો નહીં.
નહીં લેવા તો બે ચાર શેગો.
ના ના, મેર પર એમ નહીં તમારે.
અરે આ લેવા દો કે થોડી?
ના ના, જવું જ જો, વધો નહીં હો.
ના ના વધારે નહીં જોતી મારે, બે ચાર ખાલી બટાકો નાખવા થાય કે.
બટાકા નાખવા આવે નહીં કે કશું નહીં. જુઓ કે નહીં દેખાતું તમે, ભરી દીધી યાર, કહું તો કાલ
ઓય સીધી ઓગળીથી જી નીકળે એમ લાગતું નહીં હવે.
જો જવું હોય હો. એ લાકડીઓ કુટ્યા વગર સીધા સીધા હેડે જજો.
એ સારું સારું, મારે તો તમારી શેગો હળગાવી ને એ ગલ્લા મળી વીસ રૂપિયા લાવી નહીં તે ગલ્લા ભીખમાં
એ હા, લઈ લેજો તાન. તો પેલાથી આવતા હતા ને મલકાતા મલકાતા, એટલે મને ખબર પડી જતી કે આ શેકો માટે જ આવે. પણ આ વેરસીજી ચો તમને શેકો ખાવા દો એમ. તમે તો રાત દાડો ચોકી રાખીને જ બેહવું હોય, કુંપડો તમને ના તોડવા દઉં, ખબર હે?
તો હવાને વળી શેગો હળગાવા વાઈ તે બસ ચાર લેવા દીધા હતા, ચાર શેગો તો હું મરી જતો તો. હા ખા તારે શેગો હવે ખાવા દઉં હું, હવે જીવ જ નહીં હારો. અરે હવે સીધી વાગડીથી જીવ નીકળે એમ લાગતું નહીં. આ માટે હવે બે ઠેલી મારીને જ આવવું પડશે.
અરે એમને તો નહીં ગોઠી, રાતે બધું રમણ ભમણ કરી નાખું, પીને આવું તું હાખા.
એટલે તો નેદી નેદી થાકી ગયો ને ચાય વેસી તો શીખર લેવા જાય એટલે રહ્યા, ચાય લાય નહીં. કેટલું નેદ નેદ કરવાનું? ગારમાં એકલું ગંજરું ભર્યું હોય, કશું ગારમાં ભલી વાર નહીં તો નેદા નેદાય. હું તો ઘણી વાર પેલો બેહો હતા, ગરમી લાગે હ. અને આ આવી મજૂરી કરવી નહીં, મેં એકલું ગંજરું ભર્યો અને આ પડે તમારો પાવડો અને અમે ત્યાં હેડા ઘેર.
તમે મજૂરી નહીં લેવાની હું કેમ આવતા રે?
ના નહીં લેવી છે તાર, ના ચા લાવો ના પોણી લાવો, થાકી ગયો.
અરે ચા લેવા જેવો આવે પેલો મંગાઈ યાર, હજી તો ટાઈમ નહીં થયો, હાલ હાલ તમે આવી ગયા હો તો યાર.
કેટલા વાગ્યા જોજો? હું હાલ હાલ ના જો પેલું નેદું તમે જોઈ આવો ખાલી.
હજી કોઈ હજી એવું એવું ગંજરું દેખાય ઊભું મને એવું લાગે. બોલો
કશું નહીં ઊભું લઈને દવા લાવો તો સોટી દો તારા હજી હું
તમારે ચા ચા જ પીવી ને? એ આવો ભાઈ ચા લઈને આવશે, તમે બરાબર તમારે ટાઈમ થાય કરે યાર, પૂરી કરો રોજ કરે તો ગંજરું ચૂંટો.
હું ટાઈમ અમુક હતા નકર અમારે તો આ પાવડો પાવડો અને તમે મજૂરી આલો ના આલ્યો તો થોડી શાકો લઈને નાખી જો ઘેર.
અને આ પછી શાકોય તમને આલે ને મજૂરી આલે, પેલા તમે યાર તમારું કામ કરો, ટાઈમ થાય એટલી કરા રહેવું પડે યાર. અમે પૈસા લઈએ યાર, કોઈ મફત મજૂરી નહીં કરાવતો તમને.
ચા મંગાવી પડજો.
હા હા બધું આવશે, તમે તાર ચા પોણી બધું આવી જાય હો, ટેન્શન ના લેતા.
સારું
તમારું એક કામ જ ચાલુ રાખવાનું આપણે. એ તો હું ટોયકો પાડે કે હવે તમારો ટાઈમ થઈ ગયો, ઘેર જવું જતા રહે.
સારું સારું, બધું બોલશો ને એ બહુ સારા નહીં લાગતા.
એવું હો પાછા લે આ ચિયો દબાય હે લે, લાગે છે શેગોમાં પાછો ચિયો કાયો હે, જવું પડશે.
અલ્યા આ તો લમણો વાળો ગોટો પાડી જવો આવશે આ રહ્યો.
ઓય શું કરો લે ઓય કણ થેલી લઈને?
લે કોણ થા? અલ્યા હું તો કંકોડા વેણવા આવ્યો તો તે કીધું ના તો કંકોડા જડે ના, આ ના કીધું તને વેરથી ભેગો થતા આવું.
કંકોડો વેણવા કે શેગો વેણવા આવ્યા તમે?
ના ના યાર હું તમારે શેકો વેણવા નહીં આવ્યો, પણ આમ શેકો બેકો તો જબ્બર તમારે તો.
શેગો બેગો વેણતા ના પાછા હું કીધું પેલો હાલ બીજો એક આવ્યો તો એ રમતુજી, મને કે શેગો થોડી આલો ને બે ચાર મૂકું, નહીં આલો ને શેગો બેગો કશું.
હા
એટલે શેગો તો હું કોઈને ખાવા જ નહીં દેતો.
પણ
એટલે તમે શેગો વિચાર હોય ને લેવાનો તો લેતા ના હોય, નીકળવાનું કરો.
એ નહીં, પણ વધારે નહીં એ ખાલી ચાર પાંચ ચાલશો ને તો ઘણી થઈ જાય.
ના ના ચાર પહોંચે નહીં, એથી નીકળવાનું કરો.
એટલે પણ ફેરો
એ ભંગાર વેણી ભંગાર વેણા ભંગાર વેણા ઠેલી લઈને આવ્યા, મને લાગે ભંગાર વેણો તમે.
અલ્યા ભંગાર વાળા નહીં આ તો આ તો પણ હું કહું
તમે ઓ ઓ તમે જવાન કરો યાર, અહીંથી જલ્દી એડવાન્સ કરો કે યાર, અને ખોટા બે ધોકા મારવા પડશે ખાલી ખોટું યાર તમે.
અલ્યા જો વ્યક્તિજી એવું નહીં તમારે બરોબર.
હા હા
હું તમારું કહું જો હું કંકોડા વાળા જે થાચી ગયો તોય કંકોડો ભાળ્યું નહીં, બરોબર? આ તમારી શેગો હારી દેખોય તો મને થોડી આલો.
ના, એક શેક નહીં મળે તમને હોયથી. હું કોઈને ખાવા જ નહીં દેતો શેક,
હા તો એક કામ કરો, શેક ના તો એને પોણી તો પાવો.
પોણી નહીં પાતો, હું કોઈના હોય પહેવા જ નહીં દેતો. મારી મારી વાટલીમાં કોઈને હું પહેવા જ નહીં દેતો.
હા તો પોણી ના પાવો તો બેહવા તો દો ઘડી વાર.
ના ના, તમે હોયથી નેકરવાનું કરો યાર.
કશ હા હેડો, અમે જઈએ.
શું કીધું? ઓય આયા આયા આવતા ના પાછા. શું કીધું? હા, ઉવા પાછા.
ના આઈએ, કશો વાંધો નહીં.
અને ભંગાર ભંગાર વાળી હોય તો લઈ જજો, વાંધો નહીં, એની જરૂર નહીં. બાટલા બાટલા પડ્યા હોય ને એ અણતા જજો.
હા હું ભંગાર્યો નહીં, હા ખો તમે.
શું કીધું? શિખર ચોથી હેડે આવી હવા હવા. મને તો હવારના ભેદી. અને એક તો પેલો અમારે તો એ મજૂર આવ્યો હોય, એ નેદવાનું કરે છે, એવું કરે છે મને હાખો નાખા ને જવા દે દેવા તો હાખા કોઈ આલવી નહીં.
મારા કશું હવે કોઈ એક જ દવા સીધી હોવાની વ્યક્તિજીની. મારા હારા રમતુજીને જ ભેગું થવું પડશે તો જ મેળ આવશે, એના સિવાય હારા મેળ નહીં આવવા દો. પણ ઊભા રાખો હમણાં, તમારી શેગો તો હું એકે નહીં રાખું. મારા ભાઈબંધના રમતુજીને જ ભેગું થવું પડશે, એના સિવાય મેળ નહીં આવે. અરે શેગો નહીં આલી પણ.
કોણ છે?
ઓ તમે શું કરો કરસનજી હોય?
હા, નેદવા મજૂરી આવ્યો છું.
આ વ્યક્તિજી નીકળ.
હોવા
અલ્યા એના એકણ મજૂરી હવાય, મને પોણીનું નહીં પૂછ્યું એના એકણ.
ચલ. અલા ઓ, કેટલા વાગ્યા તમે તું ઘડિયાળમાં કેટલા વાગ્યા?
ઘડિયાળમાં તમારો ટાઈમ થઈ ગયો બાર વાગ્યા.
હજી ચાંદ પોણી કે કશું મોકલ્યું ને હવાનો ઓખો પડી રહ્યો હોય.
ના હોય તો પેલી દવા લાવી છોટી દો, બધું ફૂંચારી મારા આવું તાણ.
હમણાં જાવું હોય ને હમણાં કહેવું હોય ફેર.
આ મને તમે પૂછતા માનતા નહીં હોય. એમાં શું થયું ખબર હે?
હા
હું તો ખાલી નીકળ્યો છું તે મારા મેં ખાલી કીધું, મેં કંકોડો મને જડે નહીં, તે મેં મને થોડી શેગો આલો.
હા,
મને કે વસાઈને આવવાનું જ નહીં કદી, તમારે આયા આયા કે આ શેઠે કદી આવતા. અરે ઘેર તો જતા છી કે.
આ આ તો ઘેરે જતા નહીં. પેલી ડોસી રહીને કાર મૂઢી એ બે ટાઈમનું આ ડોહાનું ટિફિન મોકલા ના તોય ગોમત્રે જોઈ કે ના તોય જતા નહીં. આખો દાડી આ બધા શેગો ભારી જાય તો ભાઈ પડ્યા રહે, મારું મત તેલ ઉતારી.
પણ તમે હું તો હું કહું, તમે ખાલી શેગો માગજો થોડી, હું જોઉં.
મને તમારે જોવું હોય લેડો, આ ડોહું તો મને નહીં આલો.
હુવા હુવા હળો
જુઓ હેડો તમે, હેડો હેડો.
હળો માંગા.
પોપટજી, આ જુજા ઓછો ડોહો હોય.
હા
આ હજી તો આ શેગવામાં લમડા રાખીને બે લિયા. આ જુજા આ બધા
તે તમા તમને ખબર નવાઈની શેગો હોય ને એમના જો જો કરે આખો દાડી,
જિંદગીમાં એની જિંદગીમાં કોઈ ભારે નહીં પાડ્યું કઈ ચા.
કદી જિંદગીમાં શેગો જ નહીં વાયું હોને.
પોપટજી, હું મેલું પાવડો હમણાં હાલ હમણાં બે બે હાથ કરીને.
હા એટલે ના મારા તમારે રોજ ભાઈ ભાઈ નેદવા તો કે જાઓ, પૈસા લેવા તો કે જાઓ.
હા
બોલે કરસનજી, તમે આવતા રે તમે.
હા, હું કરો બસ હવે આ કીધું
અને આ ઓન તો પકડ્યા પાછા તમે.
મારો ટાઈમ થઈ ગયો, હવે જઈએ કીધું.
અમે
હા, જવું જો દોરી ઘેર જવું તો.
અડધી શાકો લેતો તો તને ઘેર મારે જોવી કે
કરસનજી, એક કામ કરો, તમારે એકલાનું હું શેકો લેજો, આપણા ઘેર બનાવી ખાઈ લેજો.
હા હા, હમ
અને પેલો પોપટ તમે જુઓ ખરા, ભૂખ મારો એક નંબરનું તાણ પછી ખોટું યાર હમણાં તમને આલું ને તમને એને પેલું એ થાય, એના કરતી યાર બોલ્યા જતા રહો.
એ કઈનું થેલી લઈને ફારા માગા. હા હા,
શું કીધું? એ તો શાકો તો આપણે વેણી ગયું ને એટલે પછી મોકલાવે હું હો. જો જો ઘેર ઘેર સુખ શાંતિ ઘેર જતા રહેજો.
પેલો હેલો પોપટજી, આબુ નહીં?
બધું ના આલી તમને
ના, મારે તો આજથી ઘેર મોકલાન કીધું.
ત્યાં કાળ મોઢું રે, કોઈને એક કુંપરો આવતો નહીં શેકોનો.
એટલે આજથી અમારે ઘેર મોકલાન કીધું.
હા હેડો તાર.
ઘર ચોથી હેડે આવી છે, ખબર નહીં પડતી. બીજા ને ત્રીજા લઈ લઈને શાકો જ બસ શાકો જ દેખાય છે, નજરે ચડી ગયું હોય તો લ્યો, આ ચોરીની શાકો જ નજરે ચડી ગઈ, શું કરવાનું?
પોપટજી, હું ઘેર જાઉં તાન.
હા હા તમે જો તાર હેડો.
હો, આવજો.
હા મારે રમતું વગર કોઈ ના એના ભેગું થવું જ પડશે. અને વેરસીજીની શેગો વેણી લઉં, વેરસીજીએ જ્યાં લે મારો ભીરુ આયો, મારો ભીરુ આયો લ્યા. હું એના ભેગો થવા દાદો ને એ જ આવી ગયો આમાં. ઓહો લે મારો ભીરુ તો ઓહો આયો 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 લે ભીરુ આયો. એની રાત જોઈ રહ્યો તો કઈ નોય હું. હવે તો વેરસીજીની શેગો બેગો જાય. ઓ મારા ભીરુ, ઓ માર જાની,
પીલે પીલે પોપટ રાજા, પીલે પીલે પોપટ રાજા.
પીલે પીલે ઓ રમતું જાની.
ઓ
અલ્યા તું તો જેટલું પીજો ઊભો થા, મારા વગર તારા વગર મારા નહીં ચાલે હમણાં.
પોપટ, તું જોઈ તો પેલા એમ કે મને
જો રમતુજી, હું હે ને જાતો તો ઘેર, બરોબર? તમારા પેશન્ટ.
ઘેર નહીં જાવું, વેરશીવાની એક શેક રાખવાની નહીં તારે.
હા તો બેહો, પેલા બેહો.
મને ચાર શેકો ના આલી ને
એ બધું કરી તમે પેલા એક વાર બેસજો ને. આના દારૂ ચોઈ લાયા તમે તો? કડક દારૂ હોય
લાવ લાલ્યા નથી,
કયો લાલ લેવો?
લાલ્યો આપડે પેલો છેલ્લા મેલ્લાનો.
એક એક પેક મારો તમે, હેડો તાર પેક મારો. અને મારા માટે શું રાખ્યું તાર? મેં તો એક જ પેક માર્યો.
તારો કોમ નહીં વધારે લેવાનું,
હું કહું હભળો તાર, હા મારી વાત હભળો તમે.
એક પેક નો કરા.
હું કંકોડા વેળવા ગયો તો બરોબર, તે મને ઇથે નીકળ્યો એમાં વેરસીજી મને એવું કહે કે મેં ખાલી કીધું, મેં કીધું વેરસીજી હું ફર્યો, મને કોઈ કંકોડા જળે નહીં, તો કીધું થોડી મને શેગો આલો. મને કહે તને શેક બેગે ના મળે. પાછું મેં પૂછ્યું, મેં કીધું પોણી તો પાવો. મને કે પોણી અત્યારે નહીં આલું. પાછું મેં પૂછ્યું, મેં કીધું ખાટલા તો બેહવા દો. કે ખાટલા બે તને નહીં બેહવા દેવું.
એ શરમ વગરનો ચાર શેકો મને ના આલી.
તો આપણે એક કામ કરીએ તાન,
તું રમણ ભમણ કરી નાખું ની શેકો ને બેકો.
મારે તો કશું નહીં, એનો એનો હા ને બધું ઉખાડી ફેંકી દેવું. આ હું તા હું કંટાળ્યો કઈ નોય.
યાર ચકરી કોમેડી કર્યા વગર ઊભો થાય છે તું અત્યારે. ની શેકો ને બેકો રમણ ભમણ કરી નાખું.
હું તમારું કહું હભળો પેલા બેહો, પેલા બે મિનિટ પછી આપણે જઈએ. જો તમે એક કે પૂંપરો શેક રાખતા ના, બરોબર? અને હું શું કરું ખબર તમને?
તું કોઈ નહીં મેળવી નહીં.
હું કરું આખી મૂળમાં મૂળમાં શેક ઉખાડી લઉં.
લે ઉભો કરજે પેલા મને.
હાલો તાર. અરે લ્યો, તું મારો જીગરો જાન છે ને મારા ભેરું.
કાળ મોઢા હમો હેડ કર તું એ.
ઊભા થો કઈ યાર. રમતુજી, હું કહું આપણો લાકડી તો હું આલુ, પણ તમે વગર ઊભા તો રહો.
એટલે લાકડી લાય મારી.
લો આ લાકડી પર હું ધોકો લઈ લઉં. લે ઊભા તો રહો, લાકડી તો પકડી રાખો. હું કહું આપણો, હું કહું પેલા વેરસીજી ના હોય ને ડોશી ભાત આલીને જાય ને પછી એના ડોહો હોઈ જાય ને પછી આપણે જઈએ.
એ ડોશી ને એને ડોશી હોમી મળે તો એને એક લાકડીએ પાવ દો, એનો પાર આવે કાળ મોટી નો.
હાલ તો જાગી રહ્યો છે ભાવ, તો તો ઉબાળો થઈ જાય, તો આપણે ચોરી કેવી રીતના કરશું?
એ કઈ ઊંઘા તું પેલા શેઠા થઈને આમ હેડ ખાલી તું વેણી લઈએ એટલે હમણાં ભમા કરી દઈએ.
લે હડતા મારે તો કાપી જ નાખવી છે આખું. રમતુજી, હા
પોપટ પેલો વેરશીડો ઊંઘ્યો જો થઈને હેડો થઈને ઓમ ફરીને જ ઊંઘ્યો હોય તો ઓય ઓય ઓહ ચાલો
પથઈને જાવ ફરી પથઈને જાવ તમે કોઈ થઈને જઈએ પથઈને. રમતુજી,
કાળ મોટો ઊંઘી ગયો.
કાળ મોટો મોટો મારો ફટો શેક હાલતો નતો મને.
એ શેગો બેગો બધી અંદર
તો એની શેકો એટલે રાખી નહીં હો. રમતુજી, રમતુજી, હા
પોપટ પેલો ઉઠી ના જાય.
એ તો હકા ઉભી ગયું. હા આપણે શેકમાં વેણવા કરો ફટાફટ.
પોપટ અરે હમણાં શેગો દેખાતી ને શેગ મને કેમ નહીં દેખાતી?
હમ અલ્યા ભૂ આવે તારે મને જબર દેખાતી, હાલ તો શેક નહીં દેખાતી. અરે અરે અરે
તું વેણવાન કર હવે બોલે હવે લાકડી હો પડી રે હવે જ જડી પોપટ.
જડીન લે મને જડી ગયો. હા રમતુજી,
હા ડોલાણિયા ડોલાણિયા શેગો પછી આ વેરસી હોનું હતી ઘેર જાય.
મોટી મોટી શેકો એ જો કે પછી સનું ઘેર જાય આર્યો.
તું વેણવાન કરજે યાર.
તમે વેળા કોકનો ભાગવાના પાછો ને કે બોગા પાડશે પાવી રહ્યો,
અરે મું હળગી જાય તો ભાઈ જાય તો
ભાગી નાખે બધું તાર. અલ્યા રમતુજી, આવી શેકો ચમ નહીં દેખાતી મને?
કાળ મોઢા મચ્છર ખાઈ ગયો હોય તો.
મને કોઈ દેખાતી નહીં શેકો, આગળ જોવું પડશે.
એ તારે ટ્રેક્ટર કોણ આવ્યું શેરવા? ઊંઘવા દેતું નહીં. બે મારા બેટા મોત શેકવા નહીં હતો. ઓન એક ટોનના કાઢ્યા તો બે જણા આયા મારા બેટા. ઉભા રહ્યો, યુવાની જ લાકડી પડી. આ યુવાની જ લાકડી વાના જ બૈરામ બે વળગાડું છું.
આ વેરસીજી આયા તો
નાહી ગયો, એક તો નાહી ગયો. એટલે રમતું, એટલે તમે ના પાડી ને આ પાછા આવ્યા તમે?
વેરસીજી,
હે,
મને પોપટ લઈને આવ્યો તો શેગો ખાવા હોય.
ના નથી પાડી મી?
બેન તારી શેગો.
હા, આય પાછો આયે.
મને પોપટ લઈને આવ્યો શેગો ખાવા, પોપટ તો ગયો.
એ પોપટ ના, હવે પોપટની દશા તો હું ગંધાઈ નાખું તો. હા ખા, આયે પાછો.
પોપટ એ વન ફૂડી ગયો.
હે,
મારે શેગો ખાવી નહીં કે આબુ નહીં.
હવે પીજીલા હું મારે હેડ સોણમણો ઘેર જતો હેડ, બોલે વગર આવતો ના પાછો.
તો અમે તો અમારા ઘેર જ જાવું કે તો તારા અહીં અમારે એવું હોય.
હવે શું કીધું?
અગર તારી શેગો નહીં જોતી મારે.
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.